નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જયેશ. વાત કરીએ ગુજરાતની, તો થરાદમાં CNG સ્ટેશન પર કારમાં આગ લાગવાની ઘટના બની છે. તો ભારતમાલા નજીક CNG સ્ટેશન પર કારમાં આગ લાગી હતી, ત્યારે CNG ભરાવ્યા બાદ કારમાં આગ લાગી ગઈ હતી. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. ત્યારે ફાયર સેફટીને લઈને અનેક સવાલો પણ ઊભા થયા છે.
જેવો હું CNG ભરાયો મારી ગાડીમાં, એવો સેલ મારીને એવી સીધી બ્લાસ્ટ થઈ ગઈ. અને પેલા જે કર્મચારી હતા ને, એમને ફાયર બ્રિગેડનો બાટલો બી ખોલતા નહોતો આવડતો. એવા કર્મચારી રાખીને તમારે કોમ શું કરવાનું? બે બાટલા.
આજે સાહેબ, જે આગની ઘટના બની હતી, ગાડીની અંદર આગ લાગી, શું છે સમગ્ર ઘટના?
આજરોજ અમને અગિયાર ને છેતાલીસે કોલ મળેલ કે જે ભવાની CNG છે ત્યાં ગાડી રિફિલિંગ રિફિલિંગ કરાવતી વખતે કોઈ શોર્ટ સર્કિટથી આગ લાગેલ છે. તો હું અને મારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવેલ છે.
કેટલો સમય ત્યાં આગ રહેલી હતી?
આગ અમને અગિયાર ને છેતાલીસે કોલ મળેલો. અમારું ફાયર બ્રિગેડ અગિયાર ને બાવન આસપાસ અહીંયા પહોંચી ગયેલ છે અને ત્યારબાદ અમે દસથી પંદર મિનિટમાં આગ બુજાવી.
સાહેબ, ડીસાની ઘટના બાદ સમગ્ર પંપોની અને CNG સ્ટેશનની તપાસ ફાયર વિભાગ દ્વારા કરવામાં આવતી હતી અને એમને જરૂરી સાધનો રાખવા અને તેનો ઉપયોગ શીખવા માટે પણ જણાવવામાં આવતું હતું, તો અહીંયા આગનો કાબુ ન મેળવી શક્યા, કારણ શું હોઈ શકે?
આ મેં જ્યારે જે ફર્સ્ટ એડ ફર્સ્ટ એડ રૂપે કે જે એબીસી બાટલ રાખેલો છે, એમણે જે નવ કેજીની કરી છે, નવ નવ કેજીની જગ્યાએ જો એમને જે મોટી છે એ પંદર કેજી કર્યો તો આ કાબુ થઈ ગયો.
ઓકે.